વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખવાનું છે ધોરણ 8 વિષય ગણિતના સ્વાધ્યાય 7.2ના પ્રશ્ન 1ના કેટલાક દાખલાઓ. તો ચાલો આપણે શરૂ કરીએ કેટલાક દાખલાઓ. પહેલો પ્રશ્ન છે, નીચે આપેલ દરેક સંખ્યાનું ઘનમૂળ અવિભાજ્ય અવયવીકરણના રીતે શોધો. બરાબર? તો આપણે હવે શરૂ કરીએ છીએ પહેલો પ્રશ્ન. બરાબર છે? તો ચાલો પહેલો પ્રશ્ન કરીએ, 64. બરાબર? તો આ રીતે સૌથી પહેલાં આપણે શું કરવાના? એના અવયવ પાડી દેવાના. અવયવ પાડતા બધાને આવડે જ છે, બરાબર છે? જો 2 2 તારી 6, 2 દુ 4, 16 દુ 32, 2 અઠા 16, 2 ચોક 8, 2 દુ 4 અને 2 એકા 2. હવે કેટલા બે થયા છે તે આપણે ગણી લેવાના. જો કેટલા થયા છે તો 1, 2, 3, 4, 5 અને 6. બરાબર છે? તો હવે 6 2 અહીંયા આપણે લખી દઈશું. બરાબર? તો જો 1, 2, 3, 4, 5 અને 6. બરાબર? પછી ત્રણ ત્રણની જોડ બનાવી દેવાની. જો આ એક ત્રણની જોડ બની અને આ એક ત્રણની જોડ બની ગઈ. બરાબર છે? એટલે વર્ગમૂળની અંદર 64નો ઘન એટલે કેટલા બેની જોડ, ત્રણની જોડ બની છે? બે બની બેની, તો 2 ગુણ્યા 2 નો ઘન થઈ જશે. એટલે બે દુ કેટલા થયા? 4. બરાબર? તો 4નો ઘન એટલે 64 બરાબર 4નો ઘન થઈ ગયો. બરાબર? બધાને ખબર પડી ગઈ? હવે આપણે ગણીશું આગળનો દાખલો. આગળનો દાખલો છે 512. બરાબર? તો આ રીતે 512 મૂકી દેવાના. હવે આના આપણે અવયવ કરવાના. જો 2 દુ 4, 1 વધશે, 2 પંચા 10, 1 વધશે, 2 છંગ 12. બરાબર? હવે ફરી આના આપણે અવયવ પાડીશું તો આપણને મળશે 128. ફરી આપણે અવયવ પાડીશું તો મળશે 64. બરાબર? ફરી આપણે અવયવ પાડીશું તો 32 મળશે. બરાબર? જો હવે 32ના આગળના અવયવ આપણે પાડી દઈશું તો આપણને મળશે 16.
બેના 8, બે ચોક 8, બે દુ 4, બરાબર? અને બે એકા બે. તો હવે આપણે ગણવાના છે કેટલા બે થયા. ચાલો ગણીએ. જો 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9, બરાબર? તો હવે 2 9 થઈ ગયા એટલા બબ્બે. તો આપણે આની અહીંયા લખી દેવાના છે 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. પછી ત્રણ ત્રણની જોડ બનાવી દેવાની, બરાબર? કેટલી જોડ બની બેની? 1, 2 અને 3, આખા કૌંસનો ઘન. હવે ગણી નાખવાના, બરાબર છે? તો 1, 2 અને 3 ગુણાકાર કરી નાખો. 2 દુ 4, 4 દુ 8, બરાબર? તો આપણો જવાબ કેટલો આવશે? 8નો ઘન, બરાબર? ચાલો હવે આપણે આગળ ત્રીજો દાખલો ગણીશું. ત્રીજા દાખલામાં છે 10,648, બરાબર? તો હવે આના અવયવ પાડવાના છે, બરાબર? તો ચાલો આપણે સૌથી પહેલાં બેનો અવયવ પાડી દઈએ. બેથી પાડીશું તો બે પંચા 10, બે તારી 6, બે દુ 4, બે ચોક 8. ફરી બે તે પાડીશું કારણ કે એકમના સ્થાનમાં 4 છે, બરાબર? તો બે છ, બે દુ 4, બે છંગ 12, બે છંગ 12, બે દુ 4. ફરી બેથી પડશે, બે એકા બે, બે તારી 6, બે તારી 6, બે એકા બે. હવે આ 11નો ઘન છે, તો જો 11નાથી જ અવયવ પડશે, બરાબર? એટલે 121, 11 11 અને 11 એકા 11, બરાબર છે? તો આ રીતે આપણે એના અવયવ પાડી દીધા છે. હવે આપણે શું કરવાનું છે? કેટલા બે છે તો ગણવાના છે. જો 1, 2 અને 3, ત્રણ વખત બે છે અને 11 છે ત્રણ વખત, 1, 2 અને 3, બરાબર છે? તો ચાલો હવે આગળ ગણીશું. તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 અને 11 ગુણ્યા 11 ગુણ્યા 11, બરાબર? તો જો 2 ગુણ્યા 11, 11 દુ 22, તો 22નો શું થશે? ઘન થશે, બરાબર? તો અહીંયા આપણો ત્રીજો દાખલો પૂરો થઈ ગયો છે. હવે આપણે ગણીશું ચોથો દાખલો.
જો ચોથા દાખલાની અંદર આપણને આપ્યા છે 27,000. જો 1 2 3, તો આના આપણે અવયવ પાડવાના છે. તો આપણે શું કરીશું કે 3થી અવયવ પાડીશું. હવે એમાં ખરેખર નિયમ પ્રમાણે તો 2થી અવયવ પાડવાના હોય છે, પણ જગ્યાના અભાવને કારણે હું અહીંયા 3થી અવયવ પાડું છું, બરાબર છે? તો જો 3 નવા 27, 0 0 0, 3 તારી 9, 0 0 0, 3 એકા 3, 0 0 0, બરાબર? હવે 2થી પણ પડશે, બરાબર, પણ હું 5થી પાડું છું એટલે જગ્યા ઓછી થાય, એટલે તમે પણ આવું કરશો તો વાંધો નથી, બરાબર? જો 2 2 10, 0 0, 2 સોરી 5 ચોક 20, 0 અને 5 એઠા 40, બરાબર? હવે આપણે 2થી અવયવ પાડી દેવાના. જો 2 ચોક 8, 2 દુ 4 અને 2 એકા 2, બરાબર છે? તો જો કેટલી વખત 3 છે? 1 2 અને 3, 3 વખત થઈ ગયા. 5 કેટલી વખત છે? 1 2 અને 3. અને 2 કેટલી વખત છે? 1 2 અને 3 વખત છે, બરાબર? તો હવે આના પછી આપણે એના અવયવ પાડી દઈશું, બરાબર છે? તો તમે જોઈ શકો છો કે આના અવયવ કેવી રીતે પડશે? 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 5 ગુણ્યા 5 ગુણ્યા 5 અને 2 ગુણ્યા 2 ગુણ્યા 2, બરાબર? તો 3 ગુણ્યા 5 ગુણ્યા 2નો ઘન થશે. તો જો 5 દુ 10, બરાબર, આ રીતે પણ કરાય, અને 10 તારી 30, અથવા તો 5 તારી 15, 15 દુ 30 કરાય, 2 તારી 6, 6 પંચા 30 પણ કરાય, બરાબર? તમને જે રીતે ફાવે તે કરી શકો છો. તો જવાબ આવશે 30નો ઘન. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આ દાખલો અહીંયા પૂરો થઈ ગયા છે. એટલે આજે આપણે પ્રશ્ન 1માં પહેલો, બીજો, ત્રીજો અને ચોથો 4 દાખલા ગણાયા. આગળના દાખલા આગળના વિડીયોમાં જોઈશું. Thank you.